અમારા પરવીનભાઈ આવી જશે ખેર કરવા ટાંકી છે ઠેઠ વડાના.
પતંગ ચગાવવા. હા.
પાયેલી છે આ.
પાયલ નહીં, સાઈના હે. આ તો સાઈના દોરી લઈને ફરે છે, જુઓ તમે. એ ભાઈ, માર માર એને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. તમે જાય છે પતંગ ચગાવવા.
અમારા પરવીનભાઈ આવી જશે ખેર કરવા ટાંકી છે ઠેઠ વડાલથી લાંબા ક્યાં અહીંયા સુધી.
પતંગ ચગાવવા.
આ એની પતંગો છે. પતંગો પણ ફાટી ગયેલી એવી લેવા.
એ બધી ટચ કરેલી હોય. તો અમે હવે પતંગ ચગાવવાનું ચાલુ કરી દઈએ જો.
સાઈના દોરી ને બોલ.
સાઈના, સાઈના દોરી થોડી છે, સાઈના હે?
ના ના.
હા.
પાયેલી છે આ.
પાયલ નહીં, સાઈના હે. આ તો સાઈના દોરી લઈને ફરે છે, જુઓ તમે.
ફોટો એ બધું વિડીયો.
વીડિયો તો આ સાઈનાનો જ આવે છે હો ભાઈ.
મેક દે દો મેક.
આપણે પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે અને બે પતંગો તો કાપી નાખ્યું છે આને. જો.
હા, સકાવ દે.
જો લા, આપણે વિમાન જાય.
હા, ઈ આમ આમ ઘૂમરા ખાવા મીડી.
જો આ એક ગરેડામાં એનું બે વખત કપાઈ ગયું ને તો આ ગરેડો બદલાઈ આવ્યા. જો આ મતલબી માણા કે.
કપાઈ નહીં ગયું, એક હળી ભાંગી.
નહીં નહીં, કપાઈ ગયો.
હળી ભાંગી ગઈ.
કપાઈ ગયો એટલે બે વખત એમ કર્યું. નકર એમને તો ગરેડો શું કામ બદલાવે? એક વખત કપાણું હોય તો.
સકાવતો હું કોણ?
ઈ ગમે ચગાવતું હોય પણ જો કે બે વાર.
વાળો સકાવતો હો.
શ્યામભાઈ, પતંગ સકાવો ભાઈ, સકાવો. તે સકાવતા ન હોય તો આપણે મુહૂર્ત કરો.
હા, હારી છે. હું લાવ્યો જ નથી.
પણ આ અહીં પડ્યું લઈ લેવાનું હોય. એ ભાઈ, માર માર એને.
પૈસા નહીં ભાઈ, મારા મગજ થોડી મારવા પડે ને.
આજ ખેર કહેવાય આજ તો.
બેકારી હાલે વળના વળ મંદી કી મંદી ભઈડો લઈ ચાલે.
આજ
હા ભાઈ, તો બે 4 રૂપિયા કપામ જવું પડ્યું એવી મંદી હે, તમે પૈસા ન કદ મારવા પડે ને.
તો શ્યામભાઈ, થોડોક તમારે ખર્ચો કરવો તો આ બધા હીરાવાળા જ છે એટલે આ તો બોલવું જ ખોટું એ બધું.
હાલો ગરડ, હાલો આપણે લઈ જાઓ.
હવે મીડા પતંગ સકાવા દો. ઓલા પણ કાકો દીકરો અહીંયા દીધો, બે ભાઈ મોટા પતંગ ચકાવવા પીડા હે. એ બે બેન પતંગ જોવા શકે જો. યાર, બે ભાઈ સકાવે પતંગ. તમે જોવો, તેની ખબર ને હમણાં ખબર.
પડી ગયું જા, હવે ઓલી બાજુ પડી ગયું લગભગ.
ઉવતી તું હાલ છે. ભલે ભાઈ.
કલ્યાણ કાંગ બનો. હાલો દોસ્તો, હવે અમે જઈએ છીએ વડાલ પાછા. પતંગ ચકાવી ચકાવી મજા આવી ગઈ. જા મેઘો, બાય બાય.
Bye bye.
આવજો. હાલો, અમે જઈ, ગાડી બાડી તાર થઈ ગયું. હવે અમે ભાઈ ગયા છીએ વડે તો.